નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Central Gujarat Chamber of Tax Consultancy દ્વારા નાણાપ્રધાન નિર્મલા સીતારમણ વચગાળાનું બજેટ રજૂ કરતા જ Central Gujarat Chamber of Tax કન્સલ્ટન્સીના લોકોએ પ્રતિક્રિયા આપી હતી. બજેટ રજૂ કરતા જ કેન્દ્રની મોદી સરકારે કેટલીક ઉપલબ્ધિઓ ગણાવી છે. આ દરમિયાન નાણામંત્રીએ ટેક્સ પેયર્સને કોઈ રાહત ન આપી તો ટેક્સ સ્લેબમાં કોઈ ફેરફાર કરાયો નથી. કહ્યું કે ટેક્સ રેટ યથાવત રાખવામાં આવ્યા છે, જો કે કેટલાક જૂના ટેક્સ મામલા પરત લેવામાં આવશે. પરત લેવાથી એક કરોડ ટેક્સ પેયર્સને ફાયદો થશે. તો ગત પાંચ વર્ષોમાં ટેક્સ પેયર્સની સુવિધા વધારવામાં આવી છે. જીએસટીના કારણે ઇન્ડસ્ટ્રીઝ પર કમ્પ્લાયન્સનો ભાર ઘટ્યો છે, તો સરેરાશ જીએસટી કલેક્શન બે ગણું થયું છે. નાણામંત્રીએ કહ્યું, સરકાર સર્વાઇકલ કેન્સરને રોકવા માટે રસીકરણ પણ લાવી છે. કન્યાઓને સર્વાઇકલ કેન્સરની રસી વિનામૂલ્યે આપવામાં આવશે અને આ ઉપરાંત તેમણે એ પણ જણાવ્યું કે આંગણવાડી કેન્દ્રનો પણ વિકાસ કરવામાં આવશે. આજે નાણામંત્રી નિર્મલા સીતારમણે નવી સંસદમાં પ્રથમ વખત બજેટ રજૂ કરી રહ્યા છે, ત્યારે નાણામંત્રી નિર્મલા સીતારમણે દેશના મધ્યમ વર્ગ માટે ખૂબ જ મહત્વની અને મોટી જાહેરાત કરી છે. મધ્યમ વર્ગ માટે નવી આવાસ યોજનાની જાહેરાત કરી છે, તો આગામી સમયમાં આવાસ પણ મળશે. ભાડાના મકાનો, ઝૂંપડપટ્ટીઓ અને અનિયમિત મકાનોમાં રહેતા લોકોનું નવું મકાન ખરીદવા અને બનાવવાની પણ તક મળશે. તો પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ત્રણ કરોડ આવાસ બનાવવામાં આવ્યા છે. સર્વાઇકલ કેન્સરની વધતી સંખ્યાને ઘટાડવા માટે કેન્દ્ર સરકાર હ્યુમન પેપિલોમા વાયરસ અથવા તો એચપીવી રસી સર્વાઇકને લાગુ કરવા માટે તૈયાર છે. નિષ્ણાતોના મતે સર્વાઇકલ કેન્સર ભારતમાં બીજા નંબરનું સૌથી સામાન્ય કેન્સર છે. દર વર્ષે દેશમાં એક લાખ વીસ હજારથી પણ વધુ મહિલાઓ સર્વાઇકલ કેન્સરનો ભોગ બને છે. તેમાંથી અંદાજે વાત કરીએ તો સિત્યોતેર હજાર મહિલાઓ મૃત્યુ પામે છે. તેને ધ્યાનમાં રાખીને સરકારે આ દિશામાં મહત્વપૂર્ણ પગલાં લીધા છે.
આજનું બજેટ છે એ it's એ આમ એને બજેટ ના કહેવાય, it's a intimation of the government ideas for the time to come. આવનારા સમયમાં ગવર્મેન્ટ શું કરવા માગે છે એ એનો રોડમેપ ગવર્મેન્ટ આજે નાણાપ્રધાને આપણને આપ્યો છે. અને એ રોડમેપ જે છે એ રોડમેપના હિસાબે આપણો દેશ, આ લોકોની જે ગણતરી છે કે ભાઈ બે હજાર સુડતાલીસ સુધીમાં સંપૂર્ણ વિકસિત દેશ તરીકે આવી જાય, એ કેટેગરીમાં આ જો જે રીતના જાહેરાતો કરી છે એ રીતનું પ્રોસેસ અને પ્રોજેક્ટ્સ એ બંને જો ઝડપથી ચાલે તો એ શક્ય ચોક્કસ બનશે અને દેશની ઇકોનોમી સુધરશે. અત્યારે આપણા ત્યાં એવું છે કે ચાઇના વીક પડી ગયું છે, પાકિસ્તાન વીક પડી ગયું છે, એટલે આપણી પાસે એમ્પલ ઓપોર્ચ્યુનિટી છે અને એમાં મોદી સાહેબનું ફર્મ ડિટર્મિનેશન છે. અત્યંત અગત્યની વસ્તુ હવે આપણા દેશમાં એ છે કે ભાઈ આ પ્રોજેક્ટ કે એનો એને માટે જે બી એ લોકો ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્પેન્ડિંગ કરે એ તે કરે, એમાં નીચલા લેવલ પર, ગ્રાઉન્ડ લેવલ પર કરપ્શન ઓછું થાય અને જે રૂપિયો પ્રોજેક્ટમાં કે એમાં છે એ પૂરેપૂરો વપરાય તો એ વધારે સારું રહેશે.
ખાસ કરીને યુવાઓ માટે ખાસ ત્રણ હજાર જેટલી.
આઈટીઆઈ બનાવવાની વાત છે, યુવાનોને પ્રાધાન્ય આપેલું, શું માનો છો?
હા હા ના, યુવાનોને પ્રાધાન્યમાં ચોક્કસ એ એક આ ગવર્મેન્ટનું એ છે કે એ યુવાનોને ટેકનિકલ રીતે જોવા જઈએ તો આપણે ત્યાં કોલેજો વધી, યુનિવર્સિટીઓ વધી છે, પણ સાથે સાથે એક વસ્તુ જરાક કન્સર્ન એવું છે કે આપણે એ એજ્યુકેશન હવે ધીમે ધીમે બહુ કોસ્ટલી થતું જાય છે અને એ જ રીતે મેડિકલ બી બહુ કોસ્ટલી થતું જાય છે એમ. એટલે એના માટે એક થોડોક પ્રયાસ કરવાની જરૂર છે કે ભાઈ, સામાન્ય માણસ માટે એજ્યુકેશન અને સ્વાસ્થ્ય એ બંને પહોંચે અને એફોર્ડેબલ એમાં પહોંચે તો વધારે સારું.
શું નામ આપનું સર?
નિરંજન વૈદ્ય.
આજનું બજેટ ઇન્ટ્રીમ બજેટ છે. એ એક રોડમેપ જે કીધું નિરંજનભાઈ, એ રીતનો રોડમેપ છે કે ભવિષ્યમાં આ સરકાર આપણા દેશને ક્યાં લઈ જવા માગે છે વિકાસની દ્રષ્ટિએ અને ક્યાં આપણે જઈ શકીશું, એ રીતનો ટર્મ પ્લાન છે એ લોકોનો. બીજી વસ્તુ, એ લોકોએ ટેક્સેશનમાં બી એ લોકોએ ટ્રેડર્સને, રિટેલને બે કરોડથી ત્રણ કરોડની લિમિટ વધારી આપી, એ એક સારી એમની એક દિશામાં પગલું છે. બીજું, પ્રોફેશનલને બી પચાસ લાખથી પંચોતેર લાખની ઓડિટની લિમિટ વધારી દીધી, એ બી સારું પગલું છે. પણ ટેક્સેશનની અંદર જે ટેક્સ રેટ છે એની અંદર કોઈ ચેન્જીસ કે કોઈ લિમિટ વધારી નથી, એ થોડુંક ડિસએપોઇન્ટેડ છે કે થોડું નાના વર્ગને, મધ્યમ વર્ગને તથા બીજાને જે ફાયદો નથી મળ્યો એ થોડું રહે. પગારદાર માટે કોઈ આની અંદર શક્યતા રહી નથી કશી આવકની. એના સિવાય તો આ ખેતી પ્રધાન દેશ છે, એટલે ખેતીવાડી માટે અને મધ્યમ વર્ગ અને મહિલાઓ માટેનું બજેટ થોડું એ લોકોએ સુધારા વધારા ઘણા સારા કર્યા છે, જે આવનારા ભવિષ્યમાં આપણને સારું એવું દિશા શૂન્ય અને મળી રહેશે. દિશા ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે બી સારું ડેવલપમેન્ટ છે.
ઇન્ફ્રાસ્ટ્રક્ચર.
યુવા વર્ગ માટે જો આ એટલા માટે કરી રહ્યા છે એ બાજુ કે ભાઈ, અત્યારે યુવા વર્ગ આપણો જે બહારના દેશમાં ભણવા જાય છે ને સ્થાયી થાય છે, તો આપણા દેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આ બધું ડેવલપમેન્ટ થાય વિકાસશીલની અંદર અને વિકસિત દેશ બની જાય ને, તો આ યુવા વર્ગ પાછો આવી શકે છે અને આ જે જવાના છે એ ના જાય ને અહીંયા રહી જાય તો આપણો વિકાસ વધારે થાય.
શું નામ આપનું sir?
Vijay Shah, city city president.